નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝ, જેમાં GNM second year mental health નર્સિંગના આપણે વિડીયો જોઈ રહ્યા છીએ, ત્યારે અગાઉના વિડીયોમાં આપણે ઓલરેડી ખાલી જગ્યા જોઈ લીધી છે, ફિલ the blank, અને ખૂબ અગત્યની ફિલ the blank પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું ટ્રુ એન્ડ ફોલ્સ. તો જે મિત્રોએ અગાઉનો વિડીયો ન જોયો હોય તે ચોક્કસ જોજો અને જો આપને ગમે તો ચોક્કસ લાઈક કરજો અને આપના મિત્રો સાથે શેર કરજો. વધુ સમય ન લેતા આપણે આગળ ટ્રુ અને ફોલ્સ. તમામને નમ્ર વિનંતી છે કે ક્યાંય પણ ભૂલ જણાય તો ચોક્કસ કોમેન્ટ કરી અને કોમેન્ટ લખજો. આપને સારું જણાય તો પણ કોમેન્ટ કરજો, આપને યોગ્ય ન લાગે તો પણ આપ કોમેન્ટ કરી શકો છો. તો ચાલો જોઈએ ટ્રુ અને ફોલ્સ. તો first of all, lithium therapy is the first line treatment of manic disorder. Lithium therapy A manic ડિસઓર્ડરની પ્રથમ લાઇનની, ફર્સ્ટ લાઇનની ટ્રીટમેન્ટ છે. તો કેવું છે વિધાન, ખરું છે કે ખોટું, એ તમારે ગેસ કરવાનું છે અને માત્ર આપણે 5-6 સેકન્ડ આપશું કે કેવું વિધાન છે, આ સ્ટેટમેન્ટ છે એ ટ્રુ છે, ફોલ્સ છે, અને હંમેશા પરીક્ષામાં આ જ રીતે ટ્રુ ફોલ્સ લખવાનું છે. તો statement is right, true. Next છે, Schizophrenia is a neurotic disorder. તો સ્કિઝોફ્રેનિયા છે એ ન્યુરોટિક ડિસઓર્ડર છે, તો આવશે ફોલ્સ. નેક્સ્ટ છે, Opium and pethidine are example of narcotic drug. Opium અને પેથેડિન છે એ નાર્કોટિક ડ્રગના ઉદાહરણ છે. કેવું આવશે? સાચું. Disulfiram drug. Disulfiram drug is use in alcohol de addiction. એટલે આલ્કોહોલ એડિક્શનને ઘટાડવા માટેની જે દવા છે અને આ અવારનવાર પૂછાય છે ડિસલ્ફામ અને ખાલી જગ્યામાં પણ પૂછાય. તો વિધાન છે સાચું, ખરું છે, બરાબર. ત્યાર પછી છે, Sources Source is known as a receiver or decoder. તો અહીં કોમ્યુનિકેશનનું છે, તો કોમ્યુનિકેશનના આપણને પ્રશ્ન જ્યારે આવતા હોય ત્યારે એ વિધાન સાચું છે. સોર્સ એટલે કે જે વ્યક્તિ છે એને રિસીવર પણ કહેવાય, જે માહિતીનો સ્ત્રોત છે એને રિસીવર પણ કહેવાય અને ડિકોડર પણ કહેવાય. નેક્સ્ટ છે, Dysthymia is chronic mood disorder with duration of 5 year. તો Dysthymia is chronic mood disorder છે જેનો સમયગાળો 5 વર્ષનો હોય છે. તો કેવું આવશે વિધાન? ખોટું. 5 વર્ષનો હોય નહીં. GAD is also common in a elderly population. GAD એ સામાન્ય રીતે ઓલ્ડ એલ્ડરલી એટલે કે ઉંમરવાળી વ્યક્તિમાં જોવા મળે છે. તો વિધાન સાચું આવશે. Next, secondary sources means collecting data directly from the patient and his relative. કેવું આવશે સેકન્ડરી ડાટા? તો સાચું આવે કે જે સેકન્ડરી સોર્સ છે ડેટાનો એ ક્યાંથી મળે આપણને? તો દર્દી પાસેથી ન, દર્દી એટલે કે દર્દી અને તેના સગા સંબંધી, તેના મિત્રો પાસેથી મળે. નેક્સ્ટ છે એઝેરોફોબિયા. એઝેરોફોબિયા, બરાબર, તો is a define and fear of public area. તો પબ્લિક એરિયામાં જ કહેવાય. એગ્રોફોબિયા આપણે જોયું હતું ઓલરેડી. એઝેરોફોબિયા કયો, એગ્રોફોબિયા કયો, તો વિધાન કેવું આવે? સાચું. નેક્સ્ટ છે, mental illness is due to possession of evil spirit. Mental દુષ્ટ આત્માનો પ્રભાવના કારણે હોય, તો કેવું વિધાન આવશે? ખોટું. કેવું આવશે? ખોટું. એવું કાંઈ હોય નહીં, બરાબર, કારણ કે એ કોઈ પણ પ્રકારના ડિસઓર્ડરના કારણે હોય, કોઈ એવી શક્તિ હોય નહીં. નેક્સ્ટ છે, EEG done to detect electric activity of brain. તો EEG electric activity of brain માટે કરવામાં આવે. કેવું વિધાન આવશે? સાચું. નેક્સ્ટ છે, poverty of idea is a sign of schizophrenia. Poverty of idea એટલે આઈડિયાનું હોય એવો, તો સાચો જવાબ આવે. કેવો આવે? સાચું. Psychosis cause due to the brain injury in as a functional psychosis. તો ફંક્શનલ જે સાયકોસિસ છે બ્રેઇન ઇન્જુરીના કારણે થાય તો એને ફંક્શનલ સાયકોસિસ કહેવાય. તો આપણને ખાલી જગ્યામાં પણ ઘણી વખત પૂછેલું હતું. તો વિધાન કેવું આવે? ખોટું આવશે. કેવું આવે? ખોટું. કારણ કે કેના હિસાબે? તો ટ્રોમેટિક સાયકોસિસ કહેવાય એને. કેવું કહેવાય? ટ્રોમેટિક સાયકોસિસ કહેવાય.
Next, alcohol is a CNS stimulant. Alcohol છે એ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને સ્ટિમ્યુલેટ કરે છે, તો કેવું વિધાન આવશે? ખોટું, બરાબર. સેન્ટ્રલ નર્વને સ્ટિમ્યુલેટ કરે નહીં. Opium is example of narcotic drug. Opium છે એ નાર્કોટિક ડ્રગનું એક્ઝામ્પલ છે. વિધાન સાચું. ઓપિયમ અને પેથેડિન બંને. Euphoria is seen in a depression. કેવું છે? યુફોરિયા. યુફોરિયા ડિપ્રેશનમાં જોવા મળે, ખોટું. Elevation of mood is primary symptom of mania. તો ઘણી વખત મૂડમાં એલિવેશન એટલે ઇન્ક્રીઝ થાય, તો વિધાન સાચું આવશે. Loss of memory is called as amnesia. તો કેવું આવશે? સાચું. નેક્સ્ટ છે, raise intracranial pressure is an absolutely contraindication in ECT. તો વિધાન કેવું આવશે? જ્યારે ઇસીટી આપીએ, ઇસીટીમાં જે ઇન્ટ્રાક્રેનિયલ એટલે કે ઇન્ટ્રાક્રેનિયલ પ્રેશર વધારે હોવું જોઈએ નહીં. An amount of current pass during the ECT 170 to 220 volt. તમને ખ્યાલ જ છે, ઘણી વખત ખાલી જગ્યામાં પૂછાઈ ગયું છે, તો વિધાન ખોટું. કેટલું હોય? 70થી 120 વોલ્ટ હોય. કેટલા હોય? 70થી 120 વોલ્ટ હોય. Fooding therapy is use in OSD. તો ફૂડિંગ થેરાપી એ ઓએસડીમાં આપવામાં આવે, તો વિધાન ખોટું. Psychosis is mild to moderate illness of personality. તો સાયકોસિસ એ પર્સનાલિટીની હળવાથી મધ્યમ પ્રકારની બીમારી છે, તો statement is wrong. Social phobia ખોટું. Social phobia is defined as a strong persistent fear on object or situation. તો ખોટું. નેક્સ્ટ છે, mental illness due to the possession of evil. આવી ગયું, ઓલરેડી પૂછાઈ ગયું છે. વિધાન કેવું છે? ખોટું છે. The amphetamine is known as a speed of run. Speed run. Amphetamine A speed run છે, તો સાચું છે. Indian Licensee Act pass in 1812, બરાબર, 1812માં પાસ થયો, તો ખોટું છે. ક્યારે પાસ થયો? તો 1820માં.
આપણે ઓલરેડી ખાલી જગ્યામાં પૂછાઈ ગયેલું છે. Patient can be admitted in a mental hospital only after court order. તો અહીંયા એડમિશન પ્રોસિજર છે અને ડિસ્ચાર્જ પ્રોસિજર છે, ખોટું. પેશન્ટ એડમિટ કેવી રીતે થાય? પોતાની રીતે પણ થઈ શકે, રિલેટિવના પહેલાંથી પણ થઈ શકે, બરાબર? તો એ રીતે થઈ શકે. All mental ill person are dangerous. તો ખોટું. બધા એવા ન હોય કે જે ડેન્જર હોય. First step of interview is assessment. તો ઇન્ટરવ્યૂનું પહેલું સ્ટેપ છે એ અસેસમેન્ટ છે, તો વિધાન ખોટું. ઇન્ટરવ્યૂનું પહેલું સ્ટેટમેન્ટ ઓફ અસેસમેન્ટ કેનું હોય? તો પહેલું સ્ટેટમેન્ટ નર્સિંગ ડાયગ્નોસિસનું હોય. Communication is a two way process. તો સાચું. કોમ્યુનિકેશન મોટાભાગે ટુ વે પ્રોસેસ હોય તો જ આપણે કોમ્યુનિકેશન કહી શકીએ. Thumb sucking is manifestation of feeling insecurity. Thumb sucking એ અસલામતી દર્શાવતું એક લક્ષણ છે, તો સાચું. Repeated activity considered as obsession. તો મોટાભાગે જે પ્રવૃત્તિનું પુનરાવર્તન થતું હોય ઓબ્સેશન સાથે હોય, તો સાચું. ઓએસડી હોય, ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર હોય, તો એમાં વ્યક્તિ રિપીટેડ એક્ટિવિટી કરતું હોય. Defense mechanism are method to protect self and cope with the basic drive. તો ડિફેન્સ મિકેનિઝમ એ પોતાની જાતને બેઝિક ડ્રાઈવ પ્રોટેક્ટ કરવા માટેની એક મેથડ છે, તો વિધાન સાચું આવે, કારણ કે ડિફેન્સ મિકેનિઝમ આપણે ત્યારે જ વાપરીએ જ્યારે આપણે આપણી જાતને બચાવવા માંગતા હોય. Apathy is absence of feeling. Apathy is absence of feeling, તો સાચું. Meaningless repetition of the word is called echolalia. કેવું છે? ઇકોલાલિયા. તો વિધાન કેવું થાય? સાચું થાય. ઇકોલાલિયા મિનિંગલેસ. તો આપણે મેં તેરા હીરો એવું આપણે એ પિક્ચર આપણે જોયું હતું, તો એમાં જે અનુપમ ખેર છે એ એકને એક શબ્દ ઘણી વખત બોલતો હતો, ઇકોની જેમ વારંવાર રિપીટેશન કરતો હતો, તો એને કહેવાય echolalia. False perception is called as a hallucination. False perception, તો સાચું છે. Anxiety is a psychosis type of disorder. તો એન્ઝાયટી એ સાયકોસિસ ટાઈપ ડિસઓર્ડર છે, તો એ ખોટું છે. Delusion of grandiosity, assume one as a great person of power. Delusion of grandiosity એટલે પોતાની સત્તાવાળી વ્યક્તિ હોય તેમ સમજવું, તો એ વિધાન છે સાચું, બરાબર? ગ્રેન્ડિયોસિટી એટલે પોતે મહાન છે એવું માને તો એને કહેવાય ગ્રેન્ડિયોસિટી કહેવાય. ECT is known as electrocardiotherapy. તો તમને ખ્યાલ જ છે ઇસીટીનું ફૂલ ફોર્મ, વિધાન ખોટું.
કાર્ડિયો નો આવે, કન્વલ્સિવ આવે. Psychiatric disorder can be cured with the drug only. Psychiatric disorder છે એ ડ્રગથી જ ખાલી રિપીટ થાય તો ખોટું. Mind and body are inter related, તો બોડી માઇન્ડ રિલેશનશીપ હોય તો વિધાન સાચું. ECT can not be given to patient with heart disease. Heart ડિઝીઝના પેશન્ટને ઇસીટી આપવામાં આવતું નથી, સાચું. Absence of speech is known mutism. બરાબર, બોલી જ ન શકતું, સ્પીચ એબસન્સ હોય તો એને મસ્ટિઝમ કહેવાય, તો વિધાન સાચું છે. Statement is right. Lithium can be use to treatment of alcoholic person. Alcoholic પર્સનમાં lithium વપરાય? તો ન વપરાય. આલ્કોહોલિક પર્સનમાં શું વપરાય? તો આપણને ડિલ્ઝી ફોર્મ આવ્યું હતું, ડિઝલી form. Meaningless repetition of word is known echopraxia. તો પાછું ફરીને અલગથી પૂછ્યું તો ખોટું કહેવાય, ઇકોલાલિયા કહેવાય. કેવું કહેવાય? Echolalia. Battery means intensely touch to the person without his or her consent. તો આપણે જ્યારે ખાલી જગ્યા આવી ત્યારે આપણે અહીં મેન્શન કરેલું હતું કે બેટરી ખરા ખોટામાં પણ પૂછી શકે કે વ્યક્તિ તેની ઈચ્છા વગર અથવા તો ઈરાદાપૂર્વક સ્પર્શ કરે તો એને કહેવાય બેટરી. ઈરાદા વગર સ્પર્શ કરે તો એને કહેવાય battery. Maladjustment between the individual and society is called mental illness. તો વિધાન કેવું આવશે? સાચું. Empathy is an one of the component of therapeutic relation. Empathy છે એ થેરાપ્યુટિક રિલેશનનું એક કમ્પોનન્ટ છે, તો વિધાન સાચું. Ego prevent the person to become dishonest. ખાલી જગ્યામાં પણ આવી ગયું અને પાછું ખરા ખોટામાં પૂછાણું તો સાચું. ECT is an important therapy for subnormality. તો કેવું આવશે? Statement is right. Biochemical factor are also responsible for the mental illness. How will statement? Statement is right. Panic means acute anxiety state. આ પણ ખાલી જગ્યામાં પૂછાઈ ગયું હતું, ફરી પાછું ખરા ખોટામાં છે, તો right. Mental illness once required is life long. તો એક વખત માનસિક બીમારી થાય તો જીવન પર્યંત રહે, તો ખોટું, એમાંથી રિકવરી થઈ શકે.
National Mental Health Act regulate the discharge of mentally ill patient in a hospital. તો નેશનલ મેન્ટલ હેલ્થમાં આવે આવું? તો આવે, સાચું. એને એમાં મેન્શન કરેલું છે. A patient can be admitted in a mental hospital only with the court order. ફરીને પાછું ખરું ખોટું પૂછાણું છે, તો ફોલ્સ, ખોટું છે. Mental mechanism is unhealthy. તો મેન્ટલ મિકેનિઝમ કે ડિફેન્સ મિકેનિઝમ અનહેલ્ધી કહેવાય? તો ખોટું. In a psychotic and neurotic disease, psychotherapy treatment is given with ECT. તો કેવું આવશે? ખોટું. Anorexia nervosa means loss of appetite and refuse food. તો સાચું. એનોરેક્સિયા નર્વોઝા તો રિફ્યુઝ ફૂડ થાય, બુલિમિયા તો વધારે ખાય. Mentally ill person affect the mental health of people working with them. એટલે માનસિક રીતે માંદા લોકો હોય તો તેમની સાથે કામ કરતા લોકોની હેલ્થ પર પણ અસર પડે, તો પડે, સાચું. All mentally ill people are dangerous. તો ફરીને પાછું પૂછાણું છે અને એ છે ખોટું. Mentally ill person are unstable and unreliable. તો સાચું. Mentally ill is something to be ashamed. તો માનસિક બીમારી એ શરમજનક છે, તો કેવું થાય વિધાન? ખોટું થાય. હોઈ શકે, એમાં શરમજનક હોય નહીં. Behaviour therapy is most important in a psychosis. Behaviour therapy સાયકોસિસમાં ઉપયોગી થાય, તો ખોટું. Super ego work on a censor board. Censor board તરીકે કામ કરે સુપર ઈગો, તો સાચું. Indian Lunacy Act 1918, 1918, 1918માં પસાર થયો, ખોટું. Person with the mental unsoundness can not give vote. અનસાઉન્ડેડ માઇન્ડવાળી વ્યક્તિ મત આપી શકે નહીં, તો વિધાન ખોટું. મત બધા જ આપી શકે. Nurse first time goes to the patient and give her introduction is called pre-interaction phase in a therapeutic patient-nurse relationship, TNPR. તો જ્યારે પણ નર્સ પેશન્ટ પાસે જાય અને એની ઓળખ આપે તો એને પ્રી ઇન્ટરેક્ટિવ ફેઝ કહેવાય, સાચું. Validating is the important tool in an interview technique for the psychiatric patient. તો વેલિડેટિંગ એ ઇમ્પોર્ટન્ટ ફેઝ છે, તો વિધાન સાચું છે. Dementia means loss of memory, ઘણી વખત આવી ગયું, તો right. Dementia means, yes, right. Dementia છે, એમનેશિયા છે, તો એને કહેવાય loss of memory. Personality disintegration is not seen in a hebephrenic. તો હેબિફ્રેનિયામાં પર્સનાલિટી ડિસઇન્ટિગ્રેશન જોવા મળતું નથી, તો વિધાન ખોટું થાય. જોવા મળે. એને simple schizophrenia, hallucination and delusion are not found together. Simple સ્કિઝોફ્રેનિયામાં hallucination અને ડિલ્યુઝન બંને ભેગું જોવા મળતું નથી, તો સાચું. Ego control the antisocial behaviour of person. તો વ્યક્તિમાં એન્ટીસોશિયલ બિહેવિયરમાં એ નિયંત્રણ રાખે ઈગો, તો સાચું. Person with the schizoid type of the personality are less prone to develop schizophrenia. તો સ્કિઝોફ્રેનિયા પ્રકારની પર્સનાલિટી ધરાવતી વ્યક્તિને સ્કિઝોફ્રેનિયા થવાની શક્યતા જોવા મળે. સ્કિઝોઇડ, તો એ ખોટું છે. Rape, sexually assaulted is not as an emergency. તો સેક્સ્યુઅલ રેપનો હુમલો એ સાયકેટ્રિક ઇમરજન્સી નથી, તો વિધાન ખોટું છે. Super ego control the anti social behaviour in the person, અવારનવાર પૂછાતું, ખરું ખોટું છે? સાચું. Id is an reality based aspect of the self management and conflict between the ego and super ego. તો ઈદ એ વ્યક્તિની રિયાલિટી બેઝ આસ્પેક્ટ છે, જે ઈગો અને સુપર ઈગોનું મેનેજમેન્ટ કરે છે, સાચું. The medium used to convey the message is known as a channel. તો મેસેજ આપવા માટેના માધ્યમને ચેનલ કહેવાય, સાચું. The psychiatric medicine in a branch, psychiatric A branch of medicine છે, તો વિધાન ખોટું, બ્રાન્ચ ઓફ મેડિસિન નથી.
Intracranial pressure is described during the electroconvulsive therapy, 100%. તો વિધાન સાચું. મેન્ટલ મિકેનિઝમ અનહેલ્ધી છે, ફરીને પૂછાઈ ગયેલું છે, વિધાન ખોટું. વધારે પડતી ઊંઘને ઇન્સોમનિયા કહેવાય, તો કેવું આવશે? ખોટું, કારણ કે ઇન્સોમનિયા એટલે નીંદર ન આવવી. Touching one body without the consent is known as a battery. આવી ગયું, પૂછાય છે ઘણી વખત અને સાચું. All mental ill person are dangerous, ફરીને પાછું પૂછાયેલું છે, વિધાન ખોટું. Clegg association means impaired verbal communication. ક્લેગને impaired verbal communication કહેવાય, તો સાચું. Ego work on pleasure principle. Ego pleasure principle ઉપર કામ કરે, તો સ્ટેટમેન્ટ is wrong. કોણ કામ કરે પ્લેઝર પ્રિન્સિપલ ઉપર? Id. In medical term, sleep walking is insomnia, તો કેવું આવશે? ખોટું. In medical term of sleep walking is somnambulism. Hysteria is a neurotic disorder. Hysteria A neurotic disorder છે, તો સાચું. નેક્સ્ટ છે, decrease level of dopamine level leads to schizophrenia. બોડીમાં જ્યારે ડોપામિનનું લેવલ ઘટી જાય ત્યારે સ્કિઝોફ્રેનિયા જોવા મળે, સાચું. Amnesia is a pathological impairment of loss of memory, તો સાચું. અને સ્ટેજ ઓફ ગ્રીફ કેવું કહેવાય? ગ્રીફ, ગ્રીફ એટલે દુઃખ થવું. Grief are denial, anger, bargaining, depression, acceptance, આ બધું જ જોવા મળે, બરાબર, ગ્રીફમાં. તો કેવું થાય? વિધાન સાચું થાય. ગ્રીફ એટલે બહુ દુઃખમાં એંગરે હોય, આર્ગ્યુમેન્ટે કરે, ડિપ્રેશનમાં પણ હોય જાય. તો મિત્રો, આ હતા કેટલાક ખરા ખોટા અને આવા તમામ ખરા ખોટાની જોવા માટે આવી સરસ મજાની ગુજરાતી અને ઇંગ્લિશની બુક્સ છે આપણે GNM first year, second year અને થર્ડ યરની પણ અવેલેબલ છે, તો ચોક્કસ આપ મંગાવી શકો છો. આમના માટે કોન્ટેક્ટ નંબર છે 9601409876. તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આપના મિત્રો સાથે વિડીયો શેર કરજો. ત્યાર પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું કેટલાક એમસીક્યુ. વિડીયો થોડા લેન્ધી એટલા માટે છે કે એક સાથે વિડીયોમાં બધા જ ટ્રુ ફોલ્સ, બધી જ ખાલી જગ્યાઓ કવર થઈ શકે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન અને ખૂબ જ અગત્યના એવા ચોઇસ ક્વેશ્ચન. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.